શું તમે જાણો છો કે મંદિરમાં પ્રવેશતાની સાથે જ ઘંટ કેમ વગાડવામાં આવે છે? આવો આપણે આ વિડીયોમાં જોઈએ. સનાતન ધર્મમાં પૂજા સાથે ઘંટ વગાડવાની પરંપરા પ્રાચીન સમયથી ચાલે છે. તેમજ મંદિરમાં પ્રવેશતા પહેલાં જ ઘંટ વગાડવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે મંદિરમાં પ્રવેશતા પહેલાં ઘંટ વગાડવાથી દેવી દેવતાઓની મૂર્તિઓની ચેતના જાગે છે. આ સિવાય એવું પણ માનવામાં આવે છે કે દેવી દેવતાઓને ઘંટ અને શંખનો અવાજ ગમે છે. તેમજ ઘંટ વગાડવાથી શરીરની અંદર ચેતનાનું પરિભ્રમણ શરૂ થાય છે. મંદિરમાં પ્રવેશતા પહેલાં અને પૂજા દરમિયાન ઘંટ વગાડવાથી વાતાવરણ જીવંત બની જાય છે, એટલા માટે મંદિરમાં ઘંટનો ઉપયોગ કરવામાં આવે છે. સ્કંદ પુરાણ અનુસાર ઘંટ વગાડવાથી ઉત્પન્ન થતો અવાજ ઓમના અવાજ જેવો જ હોય છે. એવું માનવામાં આવે છે કે મંદિરમાં ઘંટ વગાડવાથી ભક્તને ઓમનો જાપ કરવા જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. વિજ્ઞાન અનુસાર મંદિરમાં પૂજા દરમિયાન ઘંટ વગાડવાથી વાતાવરણમાં તીવ્ર કંપન થાય છે, જેના કારણે આસપાસના વિસ્તારમાં બેક્ટેરિયા અને વાયરસનો નાશ થાય છે. મંદિર અને તેની આસપાસના વિસ્તારો શુદ્ધ બની જાય છે અને મંદિરની આજુબાજુની નકારાત્મક ઉર્જા પણ દૂર થાય છે.